નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે TET-2 સામાજિક વિજ્ઞાન ધોરણ 6 થી 8ના જે Most IMP પ્રશ્નો છે તેની જે સિરીઝ ચાલી રહી છે તેનો ભાગ 6. આ પ્રશ્નો તમને TET, TAT, બિન સચિવાલય ક્લાર્ક, પોલીસ, તલાટી તથા વર્ગ 3ની તૈયારી કરતા મિત્રો માટે ખાસ ઉપયોગી થશે. જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આ સિરીઝના અન્ય વિડીયો જોવા માટે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. પ્રશ્ન 1, ઉત્તર ભારતના કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? જવાબ હર્ષવર્ધનના. પ્રશ્ન 2, બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? જવાબ જેજાભુક્તિ. પ્રશ્ન 3, ગઢવાલ રાજ્યની સ્થાપના કોણે કરી હતી? જવાબ ચંદ્રદેવી. પ્રશ્ન 4, રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવી હતી? જવાબ સોલંકી વંશના. રાણીની વાવ ભીમદેવ સોલંકીની રાણી ઉદયમતીએ બનાવી હતી અને જે પાટણમાં આવેલી છે. પ્રશ્ન 5, ગઢવાલ કુળનો સૌથી પ્રતાપી અને પરાક્રમી રાજા કોણ હતો? જવાબ ગોવિંદચંદ્ર. પ્રશ્ન 6, ખજુરાહોના ભવ્ય મંદિરો કયા વંશના શાસનકાળમાં બન્યા હતા? જવાબ ચંદેલ વંશના. પ્રશ્ન 7, ઉજ્જૈનીમાં પરમાર વંશની સ્થાપના કોણે કરી હતી? જવાબ કૃષ્ણરાજે. પ્રશ્ન 8, ભોજ કયા વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો? જવાબ પરમાર વંશનો. પ્રશ્ન 9, રાજા ભોજે વસાવેલું ભોજનગર વર્તમાન સમયમાં કયા નામે ઓળખાય છે? જવાબ ભોપાલ. પ્રશ્ન 10, સિદ્ધરાજ જયસિંહ કયા વંશનો રાજા હતો? તો જવાબ સોલંકી વંશનો. સિદ્ધરાજ જયસિંહ છે એ સોલંકી વંશનો રાજા હતો. પ્રશ્ન 11, ચૌહાણ વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે? જવાબ પૃથ્વીરાજ ત્રીજો. પ્રશ્ન 12, પૃથ્વીરાજ ચૌહાણે કયા મેદાનમાં શાહબુદ્દીન ઘોરીને પરાજય આપ્યો હતો? જવાબ તરાઈના મેદાનમાં. પ્રશ્ન 13, ઈસવીસન 736માં સરસ્વતી નદીના કિનારે કોણે અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી? તો જવાબ વનરાજ ચાવડાએ. પ્રશ્ન 14, પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ રાણીની વાવ કોણે બનાવડાવી હતી? જવાબ રાણી ઉદયમતી. આ રાણી ઉદયમતી છે એ જુનાગઢના શાસક રા ખેંગારની દીકરી હતા અને તેમના ભીમદેવ સોલંકી સાથે લગ્ન થયા હતા. આ જે રાણીની વાવ છે તે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરેલો છે. પ્રશ્ન 15, કયા વંશના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ કહેવામાં આવે છે? જવાબ સોલંકી વંશના.
પ્રશ્ન 16, ગુજરાતમાં મલાવ તળાવ ક્યાં આવેલું છે? જવાબ ધોળકામાં. પ્રશ્ન 17, સિદ્ધરાજ જયસિંહે સિદ્ધહેમ શબ્દાનુશાસન નામનો સમૃદ્ધ ગ્રંથની રચના કોની પાસે કરાવી હતી? જવાબ હેમચંદ્રાચાર્ય પાસે. પ્રશ્ન 18, સોલંકીઓએ કયું ગામ અર્ણોરાજને ભેટ આપ્યું હતું? જવાબ વ્રાગપલ્લી. પ્રશ્ન 19, વાઘેલા વંશના છેલ્લા શાસકનું નામ શું હતું? જવાબ કર્ણદેવ વાઘેલા. પ્રશ્ન 20, બંગાળમાં પાલ વંશની સ્થાપના કોણે કરી હતી? જવાબ ગોપાલે. પ્રશ્ન 21, ગુજરાતના પ્રથમ સુલતાનનું નામ શું હતું? જવાબ મુઝફ્ફર શાહ. મિત્રો, આ મુઝફ્ફર શાહનું મૂળ નામ જફર ખાન હતું. પ્રશ્ન 22, ચાલુક્ય વંશનો પ્રથમ રાજા કોણ હતો? જવાબ જયસિંહ. પ્રશ્ન 23, દેવગીરીમાં કોનું શાસન હતું? જવાબ યાદવોનું. પ્રશ્ન 24, પલ્લવ વંશની રાજધાની કઈ હતી? જવાબ કાંચીપુરમ. પ્રશ્ન 25, કોનું બીજું નામ કેરળ અથવા મલયાલમ છે? જવાબ ચેરનું. પ્રશ્ન 26, મોહમ્મદ ગઝનીએ કઈ સાલમાં સોમનાથ મંદિર પર ચઢાઈ કરી અઢળક સંપત્તિ લૂંટી હતી? જવાબ ઈસવીસન 1025માં. પ્રશ્ન 27, તરાઈના મેદાનમાં બીજા યુદ્ધમાં શાહબુદ્દીન ઘોરીએ કોને હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી? પૃથ્વીરાજ ચૌહાણને. પ્રશ્ન 28, ભીમદેવ પ્રથમના લગ્ન કોની સાથે થયા હતા? જવાબ રાણી ઉદયમતી. પ્રશ્ન 29, અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કોણ હતા? જવાબ રાજમાતા મિનરદેવી. પ્રશ્ન 30, પાલ વંશના પતન બાદ બંગાળમાં કયા વંશની સ્થાપના થઈ? જવાબ સેન વંશની. પ્રશ્ન 31, દિલ્હી સલ્તનતમાં પ્રથમ મહિલા શાસક કોણ હતી? જવાબ રઝિયા સુલતાન. પ્રશ્ન 32, દિલ્હી સલ્તનતમાં શાસન કરનાર વંશોમાં સૌપ્રથમ કયા વંશે શાસન કર્યું હતું? જવાબ ગુલામ વંશે. પ્રશ્ન 33, ગુલામ કુતબુદ્દીન કયા વંશનો હતો? જવાબ મામુલક. પ્રશ્ન 34, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? જવાબ ઇલ્તુત્મિશ. પ્રશ્ન 35, કયા સુલતાનથી ખલજી વંશની શાસનની શરૂઆત થઈ? જવાબ જલાલુદ્દીન. પ્રશ્ન 36, કયા સુલતાને સૈન્યના ઘોડાઓ અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી હતી? જવાબ અલાઉદ્દીન ખલજીએ. પ્રશ્ન 37, અલાઉદ્દીન ખલજીના સમયમાં કયા પ્રસિદ્ધ કવિ થઈ ગયા? જવાબ અમીર ખુસરો. પ્રશ્ન 38, દિલ્હીની ગાદી પર તુગલક શાસનની શરૂઆત કોણે કરી હતી? જવાબ ગયાસુદ્દીન તુગલકે.
પ્રશ્ન 39, સુલતાન મોહમ્મદ બિન તુગલકના સમયમાં કયો આફ્રિકન મુસાફર ભારતની મુલાકાતે આવ્યો હતો? જવાબ ઇબ્ન બતુતા. પ્રશ્ન 40, દિલ્હીની ગાદી ઉપર મુગલ શાસનની સ્થાપના કોણે કરી? જવાબ બાબરે. પ્રશ્ન 41, કુતુબ મિનાર ક્યાં આવેલો છે? જવાબ દિલ્હીમાં. પ્રશ્ન 42, કયા શાસકની યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે ઓળખાય છે? જવાબ મોહમ્મદ તુગલક. પ્રશ્ન 43, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? જવાબ ઈસવીસન 1526માં ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું. પ્રશ્ન 44, બહમની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? જવાબ જફરખાને. પ્રશ્ન 45, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? જવાબ હરિહરરાય અને બુક્કારાયે. પ્રશ્ન 46, અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ કોણે બંધાવી હતી? જવાબ કુતબુદ્દીન ઐબકે. પ્રશ્ન 47, અલાઉદ્દીન ખલજીએ કયો દરવાજો બંધાવ્યો હતો? જવાબ અલાઈ દરવાજો. પ્રશ્ન 48, વિજયનગર સામ્રાજ્યના સર્વશ્રેષ્ઠ શાસક કોણ હતા? જવાબ કૃષ્ણ દેવરાય. પ્રશ્ન 49, વિજયનગરની સ્થાપના કઈ નદીના કિનારે થઈ હતી? જવાબ તુંગભદ્રા. પ્રશ્ન 50, સાહિત્ય અને કલાના ઉત્તેજનના કારણે કૃષ્ણદેવરાય કયા નામે ઓળખાયા? જવાબ આંધ્રના ભોજ. પ્રશ્ન 51, મુગલ બાદશાહ બાબર કઈ ભાષા જાણતો હતો? જવાબ ફારસી અને અરબી. પ્રશ્ન 52, કયા મુગલ બાદશાહના નામનો અર્થ નસીબદાર થાય છે? જવાબ હુમાયુ. પ્રશ્ન 53, કયા દેશના શહેનશાહની મદદથી હુમાયુએ કાબુલ અને કંદહાર જીત્યા હતા? જવાબ ઈરાન. પ્રશ્ન 54, હુમાયુ દિલ્હી પાસે કયું નગર વસાવ્યું હતું? દીન પનાહ. હુમાયુએ દિલ્હી પાસે દીન પનાહ નામનું નગર વસાવ્યું હતું. પ્રશ્ન 55, કયા દિલ્હી શાસકે નવી ટપાલ વ્યવસ્થા અને ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું? જવાબ શેર શાહ. મિત્રો, બીજા પ્રશ્નો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રોને શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આ સિરીઝના તેમજ અવનવા વિડીયોની માહિતી મળતી રહે. Thank you.